રિપોર્ટ ભાવનગર દિનેશકુમાર પી બાબરિયા ઘેટી નમસ્કાર દર્શક મિત્રો નવા સાથે આપશોનું હાર્દિક સ્વાગત છે ગામ લોકો ઉમટી પડ્યા હતા ઉશ્કેરામાં આવી કોઈનું કરેલું કોઈને ભગવું પડી રહ્યું છે તેવી ઘટનામાં નિર્દોષ લોકોને ન્યાય મળે તે માટે સરકારમાં તેઓ રજૂઆત કરશે તેવું જણાવ્યું ઉલ્લેખનીય છે કે હળવદર ગામના રાજુ કરેલ ખેડૂતની મહા

વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ મારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનો એ ખાતર કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે મોટા ભાઈ આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો અને એનાનું અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છીએ બધા એને શું બનાવ કઈ રીતે બનાવ અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે હું આપના માધ્યમથી હું કેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય રાજેશભાઈ ચુડાસામા હોય ધીમુબેન હોય મોટાભાઈ હોય અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે એમાં કોઈ ચિંતાને સ્થાન નથી પણ આજે જ્યારે સમાજ ભેગો થયો છે આગેવાનો એક ચર્ચા કરી અને કઈ રીતે પછી સરકારમાં જવું અને કઈ રીતે આપણે સરકારમાં રજૂઆત કરી એ હેતુ સર આયા બરાબર લોકોને તમે વેતના સાંભળી છે સ્થિતિ કેવી છે સાંભળી છે હવે બનાવ બન્યો છે પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટમાં આવીને કોકનો કરેલું બીજાને પણ ભોગવવો પડતો હોય છે ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે અને આવો બનાવ ક્યાં ક્યાં કેવો બન્યો છે ક્યાંક લાગ્યો છે તો એ રજૂઆત અમે જ્યાં કરવાની હશે ત્યાં રજૂઆત મોડી મંડળને કરી

ઓબીસી સમાજ છે અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાવ્યું હોય સરકારને લાવ્યું હોય વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય એ હંમેશા આપ્યું છે એમાં કોઈ અન્યાય થયો નથી અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે એ પછી તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય વિધાનસભા હોય પ્રતિકર ત્યાં ટિકિટો આપે છે અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે ઋષિ ભારતી બાપુ સાથે હું એ જ સમજુ ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એની વિચારધારા છે એમાં આપણે કંઈ ન કરી શકીએ એની વિચારધારા છે એને લાગ્યું એવું ભૂલ્યા છે એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું એટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં સ્થાન આપે છે એમાં કોઈ સુધી તમે આકા અને ભદ્રજા મુલાકાત લીધી છે કેવી લોકોને તમે મુલાકાત લીધી છે શું કહેશો કેવું લાગે આમ તો આના પહેલા અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે એ દિવસે અમે બધા બધા સાથે આજે ભેગા થઈ બોટાદ જિલ્લાનો અને આજુબાજુના તાલુકાના આગેવાનોને ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અમારા પૂજય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી સેના ગુજરાત હોય અખિલ ભારતીય પોલીસ સમાજ હોય માનદાતા સંગઠન હોય બધા સંગઠનો સમાજના એક સાથે રહી અને સમાજને ને પણ આવું કઈ હોય તો હંમેશા સમાજના પરખે ઉભા રહ્યા છે એટલે આ વાત લઈને પુરુષોતમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કે શકલે ત્યાં પહોંચો પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે સરકાર વે હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈ પણ વિષયનો પ્રશ્ન હોય તો સરકાર વે હંમેશા એની માન્યતા રાખી છે કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બહુરી મંડળ ભેગું થાય અને સરકાર પાસે રજૂઆત કરશે પુરુષોત્તમભાઈ પાસે જશે એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરીશું અમે પીડિતોને મળ્યા એની વેદના સાંભળી કેવું લાગે ઘણીવાર એવું થાય છે કે આપણે કહે ને કે ઉકાહારે લીલું હોય બળી જતું હોય છે બરાબર ક્યાંક માનીએ છે કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે યુવા કાર્યકર્તા તરીકે એક નેતૃત્વની ચિંતા કે ભાઈ વાર છે ભાઈ ના સમાજ શક્તિ તમે આ સાંભળ્યો છે મારો સમાજ ભોળો છે ક્યાંક ભોરપણમાં આવીને કોઈના ઉશ્કેરાવતમાં આવી અને આવું કરી બેઠતા હોય છે પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે